ઘરે બેઠી હોય ને તો જવું સોનાળી ગયા બપોરે આ બધું.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો અમારા વિડીયોની શરૂઆત થઈ ગઈ છે અને મિત્રો, તમે કદાચ સાંભળ્યું હશે કે કુકરવાળાનું સોનું ને ચાંદી એકદમ સરસ હોય છે, ચાંદીને બધું. તો આ એ જ કુકરવાળા છે, અમે ત્યાં આવ્યા છીએ. તો એનું બજાર તમારે જોવું હોય તો વિડીયોની અંદર બન્યા રહો.
લઈ લે. હા, કેટલા?
80 રૂપિયા હાલ.
ચાલ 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 બાના જો ગાય.
નકસુ બંચુ ઓમ ઓમ કરો. નકસુ એ નકસુ ઝુલા બે જા. હે ફોટા પાડો. બંસુ ચલો ભાઈ.
તો મિત્રો, બગીચામાં રમવા આવ્યા છે, ગોરો છે, ગવરી વ્રત ચાલુ છે માતાજીનું અને નાના બાળકીઓ પણ વ્રત કરે છે. તો બધા અહીંયા બગીચાની અંદર રમવા માટે આવ્યા છે. તો અહીંયા સરસ મજાનો મેળો 5 દિવસ અમારા બગીચામાં રહે છે. તો વિડીયોની અંદર બન્યા રહો.
પાડતા નહીં બંસુ, સાઈડમાં હેડો ખમ.
ગોમતીમાં હા ને,
ઘરે બેઠી હોય ને તો કોઈ જવું સોનાળી ઘેર. બપોર આબો તો પણ હું જઈએ જેવું બગાડ્યું.
આ જો હવા હવારમાં, હવા હવારમાં જો હોદની પોરે આવી ગયા, 7 વાગી ગયા.
એટલે ના આવી તો બપોરે.
જો ગોમતીબા નવરા બેઠા ને ત્યાં તો કોમ બતાવું બરાબરનું એમને. હાજી તો અદર જો બેઠા આવે ને ગોમતીમાં.
હા, તો આજે જો બેઠા આવું.
જો
હા.
હા, ગોમતીમાં નવરા બે આવે ને એટલે કોમ કરાવવા આવી જાય વળી. નહીં ગોમતીમાં
હા, કામ કરાવવા આવું, બધું કામ કરાવવા આવું.
પેચોટીનો વિડીયો નહીં બનાવવાનો આપણે?
હા,
કોકના પગ
પકડી લાવીએ.
કોકના પેચોટી પડે ને તો ગોમતીમાં વિડીયો બનાવે ને ગોમતીમાં.
હા.
હવે કને પારવાની પેચોટી આપણો?
છોકરાઓ તો લઈ જવો, લઈને જાય. હવે તો દીવાનો જ કરવો, છોકરો બોલવા નહીં.